નમસ્કાર મિત્રો, Vastu Gyan Mandir ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા જીવનની દરેક સમસ્યાનો ઉકેલ શ્રીમદ ભગવદ્ ગીતામાં છુપાયેલો છે. જો કોઈને પણ શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજાઈ જાય તો તેને જિંદગીની દરેક સમસ્યા સામે લડતા આવડી જશે. તે પોતાની દરેક મુશ્કેલીમાંથી બહાર નીકળી જશે અને પોતાની દરેક મંઝિલને હાંસિલ કરી શકશે. આમ તો શ્રીમદ ભગવદ્ ગીતા ઘણા લોકો વાંચે છે, પરંતુ ઘણીવાર લોકો તેના સાચા અર્થને સમજી નથી શકતા. એટલે આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પંદર ઉપદેશો વિશે ચર્ચા કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો ઉપદેશ એ છે કે કોઈની સાથે પણ બહુ વધારે ઊંડો સંબંધ ન બનાવવો જોઈએ. જ્યારે તમે કોઈની સાથે બહુ વધારે પડતો ઊંડો સંબંધ બનાવી લો છો, તો બસ તેમના માટે જ જીવવાનું શરૂ કરી દો છો. તમારા જીવનનું સુખ અને દુઃખ, તમારી જિંદગીની દરેક ખુશી તેમના કંટ્રોલમાં આવી જાય છે. પણ યાદ રાખજો, બહુ વધારે પડતો ઊંડો સંબંધ સિવાય પીડાના તમને બીજું કંઈ જ નથી આપતો. તમે પણ ક્યારેક ગૌર કરજો, તમારી જિંદગીના બધા દુઃખ તમને ત્યાંથી જ મળે છે જ્યાં તમારા મનનો સૌથી ઊંડો સંબંધ હોય છે. એક રાજાના દરબારમાં એક ખૂબ જ સારો ગવૈયો હતો. તે ખૂબ સરસ ગાતો હતો, પણ તે રાજાના દરબારમાં રહેતી એક નર્તકીને પ્રેમ કરતો હતો. તે તેને એટલો પ્રેમ કરવા લાગ્યો કે તેણે મનમાં નિશ્ચય કરી લીધો કે હવે હું જ્યારે પણ ગાઈશ તો ફક્ત મારી પ્રેમિકા માટે જ ગાઈશ અથવા તો ફક્ત તેના કહેવા પર જ ગાઈશ. તેનો અવાજ એટલો સારો હતો કે લોકો તેને સાંભળવા માટે આવતા હતા. એકવાર તે રાજાના દરબારમાં બહારથી કેટલાક ખાસ મહેમાન આવવાના હતા, તો રાજાએ પેલા ગવૈયાને કહ્યું કે આપણા દરબારમાં બહુ ખાસ મહેમાન આવવાના છે, તો તારે તેમની આગળ ગાવું પડશે. પેલા ગવૈયાનું નામ હતું ઘનાનંદ. ઘનાનંદે કહ્યું, મેં હવે બીજાઓ માટે ગાવાનું છોડી દીધું છે, હું ફક્ત મારી પ્રેમિકા માટે જ ગાઉં છું. જ્યારે રાજાને એ વાતની ખબર પડી કે આની જે પ્રેમિકા છે તે તો આપણા જ રાજ દરબારની નર્તકી છે, રાજાએ તે નર્તકીને કહ્યું કે તું તારા પ્રેમીને કહે કે તેણે મહેમાનો માટે ગાવું જ પડશે. જ્યારે ઘનાનંદ પોતાની પ્રેમિકાને મળવા ગયો તો તેણે કહ્યું કે રાજાને ત્યાં બહુ ખાસ મહેમાન આવવાના છે, તમારે તેમના માટે ગાવું જોઈએ. તો ઘનાનંદે કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું, હું ફક્ત તારા માટે જ ગાઈશ. તો પેલી નર્તકીએ કહ્યું, જો તમે મને આટલો પ્રેમ કરતા હો તો મારી આ વાત માનો અને પેલા મહેમાનોની આગળ તમારે ગાવું જ પડશે.
તે તેના પ્રેમમાં તેની વાત માનવા માટે રાજી થઈ ગયો. રાજાના દરબારમાં પેલા મહેમાન આવ્યા પણ ખરા અને ઘનાનંદે તેમની આગળ પોતાનું ગીત પણ પ્રસ્તુત કર્યું. જ્યારે તે લોકો ચાલ્યા ગયા ત્યારે રાજાએ મનમાં વિચાર કર્યો કે આ ઘનાનંદ મારી વાત તો નથી સાંભળતો અને પોતાની પ્રેમિકાની વાત સાંભળે છે, અને જે વ્યક્તિ રાજાની આજ્ઞા ન માને તેને રાજ્યમાંથી કાઢી મૂકવો જોઈએ. તે રાજાએ તરત આદેશ આપ્યો કે ઘનાનંદને રાજ્યમાંથી બહાર કાઢી મૂકવામાં આવે. પછી તે પોતાની પ્રેમિકા પાસે આવ્યો અને કહ્યું કે ચાલ, આપણે આ રાજ્ય છોડીને ક્યાંક બીજે જઈએ. મેં તારા કહેવા પર ગીત ગાયું અને રાજાએ મને આ રાજ્યમાંથી બહાર નીકળી જવાનો આદેશ આપ્યો છે. તો પેલી નર્તકી ઘનાનંદને કહેવા લાગી કે હું શું કામ જાઉં આ શહેર છોડીને? રાજા તો મારાથી ખૂબ ખુશ છે અને મને જે કંઈ પણ જોઈએ છે તે બધું અહીં મળી જાય છે. સજા તમને મળી છે, તમારે અહીંથી જવું પડશે, હું શું કામ જાઉં? પેલો ઘનાનંદ તેની આગળ ખૂબ રડવા લાગ્યો, તડપવા લાગ્યો કે હું તને ખૂબ પ્રેમ કરું છું, તારા વગર જીવી નહીં શકું, તારા માટે જ મેં આ બધું કર્યું. તો નર્તકીએ કહ્યું, મારે તેની સાથે કોઈ લેવા દેવા નથી, પ્રેમ તમે કર્યો છે, તમે જાણો, હું તો અહીં જ રહેવાની છું. જ્યારે તેણે નર્તકીની આ વાતો સાંભળી તો તેનું દિલ તૂટી ગયું અને તે બધું જ છોડીને આ શહેરમાંથી ચાલ્યો ગયો અને બાદમાં તે માત્ર ઈશ્વરની શોધમાં લાગી ગયો અને આગળ જઈને એક બહુ મોટો યોગી બની ગયો. તો આ સંસાર તમારી ભાવનાઓની, તમારા પ્રેમની ક્યારેય કદર નહીં કરે. દુનિયામાં સંબંધ તમે ચાહે જેટલા પણ જોડો, પણ જો તમે બહુ વધારે ઊંડાણમાં ઉતરી જશો તો સિવાય તકલીફના તમને કંઈ નથી મળવાનું. બહારથી બધાની સાથે સારા રહો, પણ અંદરથી કોઈની સાથે ઊંડો સંબંધ ન બનાવો. ગીતાનો બીજો ઉપદેશ એ છે કે એ વસ્તુ વિશે વારંવાર વિચારવાનું છોડી દો જે તમારા મનની શાંતિને ભંગ કરી દે. વાસ્તવિકતામાં આ જીવન એક પ્રવાહની જેમ છે. જેટલા તમે જીવનમાં વહેતા રહેશો એટલા હળવા રહેશો. જેવા તમારા મન અને તમારા વિચાર કોઈ વસ્તુમાં અટકી જાય છે, ત્યાં જ તમને પીડા મળવાની શરૂ થઈ જાય છે. મનુષ્યના જીવનમાં ચિંતા, તણાવ અને માનસિક બીમારીઓ ફક્ત ત્યારે જ આવે છે જ્યારે તે કોઈ ચીજમાં અટકીને રહી જાય છે.
ચિંતા આખરે છે શું? કોઈ એક જ વસ્તુને વારંવાર વિચારતા રહેવું તેને જ ચિંતા કહે છે. જે વસ્તુ પર તમારો કંટ્રોલ નથી તેને છોડી દેવી જોઈએ. જ્યારે તમે તમારા મનમાં કોઈ એક વસ્તુ પર અટકાવી દો છો તો તમે જિંદગીમાં આગળ જ નથી વધતા, ત્યાં જ રોકાઈ જાઓ છો. અને જે માણસ જિંદગીમાં રોકાઈ જાય છે તેને સિવાય દુઃખના બીજું કંઈ નથી મળતું.
અને તમે કોના માટે વિચારો છો? કોઈ તમારા વિશે નથી વિચારતું. ક્યારેય કોઈએ વિચાર્યું છે કે શું કોઈને ફરક પડે છે તમારા જીવવાથી કે તમારા મરવાથી, તમારા સુખી થવાથી કે તમારા દુઃખી થવાથી? તમે આ વાતને દિલ અને દિમાગમાં બેસાડી લો, આ દુનિયામાં કોઈને કોઈ ફરક નથી પડતો કે તમે દુઃખી છો કે સુખી છો, તમે જીવી રહ્યા છો કે મરી ગયા છો. એટલે કોઈ પણ બાબત વિશે સતત વિચારવું કોઈ કામનું નથી. વિચારી વિચારીને માણસનું ફક્ત મગજ જ ખરાબ થાય છે, તેને પોતાની સમસ્યાનો ઉકેલ નથી મળતો. જ્યારે તમે કોઈ એક જ વસ્તુને વારંવાર વિચારો છો, તો તમારી હાલત એવી થઈ જાય છે કે જાણે તમે કોઈ જાળમાં ફસાઈ ગયા હોવ અને તેમાંથી બહાર આવવાનો તમને કોઈ રસ્તો જ ન મળી રહ્યો હોય. યાદ રાખજો, જો તમે જિંદગીમાં ખુશ રહેવા માંગતા હોવ તો પોતાના વિચારોને ક્યારેય પણ કોઈ એક વિચાર પર અટકવા ન દેતા. પોતાના વિચારોને વહેવા દો, જીવનમાં આગળ વધતા રહો. જોજો, તમારું મન ક્યારેય દુઃખી નહીં થાય. ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે લોકોની જિંદગીમાં એમની નજરમાં પોતાની વેલ્યુ શોધવાનું છોડી દો. ઘણા લોકો કહે છે કે અમે તો બીજાઓ માટે બહુ કરીએ છીએ, પણ અમારી કોઈ કદર નથી કરતું. અમે બધાને ખુશ રાખવાની કોશિશ કરીએ છીએ, બધાની સાથે સારું વર્તન કરીએ છીએ, પણ કોઈને અમારી કદર નથી, કોઈ અમારી વેલ્યુ નથી કરતું. તમારે કોઈની વેલ્યુ જોઈએ છે જ શું કામ? તમારે કોઈની કદર જોઈએ છે જ શા માટે? જો તમે વેલ્યુ માટે, કદર માટે બીજાની પાછળ ભાગી રહ્યા છો, તેમને ખુશ કરવા માટે, તેમની બધી વાતો સાંભળવા માટે, તેમની પાસેથી એ સાંભળવા માટે કે તમે તેમના માટે શું શું કર્યું છે, તો તમે માત્ર પોતાનો સમય બગાડી રહ્યા છો અને ખુદને દુઃખ પહોંચાડી રહ્યા છો. કારણ કે તમે ચાહે દુનિયા માટે ગમે તેટલું કરી લો, લોકોને તમારી કદર ક્યારેય નથી થવાની. અરે, કોઈને કોઈની કદર નથી હોતી. ક્યારેય જોયું છે કોઈને કોઈની કદર કરતા? મા બાપ કહે છે કે અમે બાળકો માટે આટલું કર્યું, આટલી કુરબાનીઓ આપી, પોતાનું આખું જીવન લગાવી દીધું, અને આજે એ જ બાળકો વાત વાત પર અમારું દિલ દુભાવે છે, અમારી કોઈ વાત જ નથી માનતા. તમે કોઈના માટે કંઈ પણ કર્યું હોય અને બદલામાં જો તમને એ ચાહ હોય કે તે તમારી કદર કરે, જે તમે તેના માટે કર્યું તેની વેલ્યુ કરે, તો ભૂલી જાઓ કે તે તમારી કદર કરવાનો છે. તમારી આ વિચારસરણી તમને માત્ર દુઃખ આપશે. એટલા માટે બહેતર છે કે લોકોની જિંદગીમાં પોતાની વેલ્યુ શોધવાનો છોડી દો. તે કદર કરે કે ન કરે, ઓછામાં ઓછું તમે તો ખુદની કદર કરો. તમે શું કામ લોકોની પાછળ તમારી જિંદગી બરબાદ કરો છો? હા, એનો એ મતલબ નથી કે તમે લોકોની સાથે ખરાબ વર્તન કરવા લાગો. બસ તમે લોકોની સાથે એટલો જ વ્યવહાર રાખો જેટલાથી કામ ચાલી જાય, એટલો નહીં કે તમારી જ જિંદગી ખરાબ થઈ જાય.
ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે રોજ દિવસમાં ખુદને એકવાર આ સવાલ જરૂર પૂછો કે હું મારી જિંદગીમાં જે કંઈ પણ લોકો માટે કરી રહ્યો છું કે કરી રહી છું, શું તે બધું કરીને મને ખુશી મળી રહી છે કે દુઃખ મળી રહ્યું છે? જો કોઈ સારું કામ કરીને પણ તમને માત્ર દુઃખ જ મળતું હોય, તો તે સારા કામનો શો ફાયદો? કોઈની પરવા કરીને જો માત્ર તમને દુઃખ જ મળતું હોય, તો એવી પરવા કરીને શો ફાયદો? જે વસ્તુ કરીને તમને માત્ર દુઃખ મળી રહ્યું છે, જો તે તમે સતત કરતા રહેશો તો તમે ક્યારેય સુખી નહીં થઈ શકો. લોકો કહે છે કે અમે તો સાચો પ્રેમ આપીએ છીએ, અમારા મનમાં કોઈ છળ કપટ નથી. તમે તો સાચો પ્રેમ આપો છો, પણ દુનિયામાં કોઈને સાચા પ્રેમની કદર જ નથી, કોઈને જોઈતો જ નથી. એકવાર ભારતમાં એક વિદેશી પર્યટક એટલે કે ફોરેનર ફરવા આવ્યો. તે કોઈ એક હોટલમાં રોકાયો. તેણે પોતાના માટે દૂધ પીવાનો ઓર્ડર કર્યો. તે હોટલવાળાએ વિચાર્યું કે મારી હોટલમાં ફોરેનર રોકાયો છે, તો હું તેને આપણા દેશનું અસલી શુદ્ધ દેશી દૂધ પીવા માટે આપીશ. તેણે દૂધનો એક ગ્લાસ તેના રૂમમાં મોકલાવી દીધો. તેને દૂધનો ટેસ્ટ એટલો સારો લાગ્યો કે તેણે બીજો ગ્લાસ ઓર્ડર કર્યો. તે હોટલના માલિકે તેને બીજો એક ગ્લાસ દૂધ મોકલાવી દીધું, પરંતુ તે દૂધ પીને તેની તબિયત ખરાબ થઈ ગઈ. જો કે તે દૂધ ખૂબ સારું હતું, બિલકુલ શુદ્ધ હતું, પ્યોરિટીથી ભરેલું હતું, પરંતુ તે શુદ્ધ દૂધ તેને પચ્યું નહીં, કારણ કે તેનું શરીર નકલી વસ્તુઓનું આદિ હતું. તેનું શરીર તે શુદ્ધ દૂધને પચાવી જ ન શક્યું. આવી જ રીતે આજકાલ લોકો પણ થઈ ગયા છે. તમે તો શુદ્ધ પ્રેમ કરી લો છો, સાચો પ્રેમ આપો છો, પણ તે શુદ્ધ પ્રેમ કોઈને હજમ નથી થતો. એટલે તમે જિંદગીમાં જે કંઈ પણ કરી રહ્યા છો, ખુદને આ સવાલ જરૂર પૂછજો કે તેનાથી તમને ખુશી મળી રહી છે કે દુઃખ મળી રહ્યું છે. જો ખુશી મળી રહી છે તો તમે તે કરતા રહો, પરંતુ જો તેનાથી તમને દુઃખ મળી રહ્યું છે તો લોકો માટે એ બધું કરવાનું છોડી દો જે તમને માત્ર તકલીફ આપતું હોય. ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે કોઈને પણ પોતાના વિશે બધું જ ન જણાવવું જોઈએ. કહેવાય છે ને, પોતાના દિલના રાજ પોતાના સુધી જ રાખવા જોઈએ. જો તમે ઈચ્છતા હોવ કે કોઈની નજરમાં તમારી વેલ્યુ બિલકુલ ખત્મ થઈ જાય, તે તમારી પરવાહ કે તમારી કદર કરવાનું જ છોડી દે, તો તેમને પોતાના વિશે બધું જ જણાવી દો. વાસ્તવિકતામાં લોકો એ લાયક જ નથી કે જેને તમે તમારું બધું જ જણાવી શકો.
અને અવારનવાર મેં લોકોને એ કહેતા સાંભળ્યા છે કે જિંદગીમાં કોઈ એવું જરૂર હોવું જોઈએ જેની સાથે આપણે આપણું બધું શેર કરી શકીએ. બનાવીને જોઈ લો કોઈને એવું પોતાનું, શેર કરીને જોઈ લો કોઈની સાથે આપણું બધું. બદલામાં તમને અપમાન ના મળે તો કહેજો, બદલામાં તે માણસ તમારી કદર ઓછી ના કરી દે તો કહેજો.
દરેક વસ્તુ દરેક વખતે બધાને ન કહેવી જોઈએ. અમુક દિલની વાતો જો દિલમાં જ રાખો તો તમારા માટે સારું રહેશે. અને શું કામ જણાવવું છે કોઈને બધું જ? આ તમારી જિંદગી છે. શું કામ ઘુસાડવા છે કોઈને આપણી જિંદગીમાં એટલા ઊંડા કે તમે તેના વગર ચાલી જ ના શકો? જે જિંદગી તમારી છે, લોકોને ફક્ત એટલું જ પોતાના વિશે જણાવો જેટલાથી ક્યારેય તમને તકલીફ ન થાય. ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે બદલાની આગમાં ક્યારેય પોતાની જાતને બાળવી ન જોઈએ. ઘણા લોકો જિંદગીભર અંદરને અંદર બળતા રહે છે, ન બહારથી કંઈ કરી શકે છે, ન પોતાની જિંદગીમાં કંઈ બદલી શકે છે, ન લોકોને માફ કરી શકે છે અને ન પોતાની લાઈફમાં આગળ વધી શકે છે. એવો માણસ હંમેશા હતાશાથી ઘેરાયેલો રહે છે, કારણ કે તે કંઈ કરી જ નથી શકતો, બસ અંદરને અંદર બળતો રહે છે. જો કોઈ માણસ કે કોઈ વાત તમને તકલીફ આપી રહી છે, તો કાં તો તમે તેનો વિરોધ કરો અથવા તો તેને માફ કરી દો. ત્રીજો કોઈ રસ્તો નથી. જેટલું તમે તમારા દર્દને, તમારી તકલીફોને તમારા અંદર ઊંડા બેસાડતા જશો, એટલા જ જિંદગીમાં તમે પરેશાન રહેશો, ફ્રસ્ટ્રેટેડ રહેશો. બેટર છે કે કાં તો તમે કહીને પૂરું કરી દો અને કાં તો તમે તેનો વિરોધ કરો કે આ વાતને અમે બિલકુલ નહીં સહન કરીએ. બાકી જો વાતોને અંદરમાં બેસાડીને રાખી લેશો તો સિવાય મનની પીડાના તમને બીજું કંઈ નહીં મળે. ગીતાનો સાતમો ઉપદેશ એ છે કે કોઈની પણ આગળ તમે એ પ્રૂફ કરવાની કોશિશ ન કરો કે તમે કંઈક છો, કારણ કે દરેક માણસ એ જ કોશિશ કરી રહ્યો છે કે હું આ છું, હું તે છું, કે તમે મને નથી જાણતા હું શું ચીજ છું, અને એ જ દુનિયાને બતાવવામાં લાગેલો રહે છે કે હું કોઈ ચીજ છું. તમે જો લોકોને એ બતાવશો કે તમે કોઈ ચીજ છો, તો દુનિયા તમને ડબલ બતાવશે. લોકો તમને બતાવશે કે તેઓ પણ કોઈ ચીજ છે. કોઈ ક્યારે પોતાને કોઈનાથી કમ સમજે છે શું? તો તમે આ કોશિશ શું કામ કરો છો કે તમે કોઈ ચીજ છો? અને આ દુનિયા તમને બતાવશે શું કે તમે કોઈ ચીજ છો? જો તમે કોઈ ચીજ છો તો તમારે કોઈને કંઈ કહેવાની જરૂર જ નથી, સાબિત કરવાની જરૂર જ નથી. યુનાનમાં કહેવત છે કે જ્યારે કોઈ માણસનો જન્મ થાય છે ને તો ઈશ્વર તેના કાનમાં એક મજાક કરે છે કે તારા જેવો માણસ તો પહેલાં ક્યારેય પેદા નથી થયો, તું તો સૌથી સ્પેશિયલ છે, સૌથી ખાસ છે. પરંતુ તે મજાકને માણસ સિરિયસ સમજીને બેસી ગયો છે. દરેક માણસ પોતાને ખાસ સમજે છે અને બીજાને પોતાનાથી કમ સમજે છે.
દિમાગમાં ઠીકથી બેસાડી લેજો, અહીં કોઈ પોતાને કોઈનાથી કમ નથી સમજતો. દરેક માણસ પોતાને એ જ સમજે છે કે હું કોઈ ચીજ છું. આ જ અહંકારથી દરેક માણસ ભરેલો છે. પરંતુ જે સમજદાર માણસ હોય છે ને, તે ક્યારે આ પાગલપણ નથી કરતો કે બીજાને જઈને બતાવે કે હું કોઈ ચીજ છું. તે કોઈ ચીજ બની જાય છે, તેણે બતાવવું નથી પડતું. કારણ કે જે લોકો બીજાને બતાવવાની કોશિશ કરે છે કે અમે કોઈ ચીજ છીએ, તેમને સિવાય દુઃખના બીજું કંઈ હાસિલ નથી થતું. કારણ કે દુનિયા તમને કંઈ નથી સમજતી, ચાહે તમે કંઈ પણ કેમ ન હાસિલ કરી લો. એટલે બહેતર છે કે લોકોને ન બતાવો કે તમે કોઈ ચીજ છો. જો તમે કોઈ ચીજ છો તો લોકોને કહેવાની કોઈ જરૂર નથી. ગીતાનો આઠમો ઉપદેશ એ છે કે જે વસ્તુથી તમે જેટલું ડરશો એ તમારી જિંદગીમાં જરૂર થશે. તમારો ડર નેગેટિવિટીને તમારી જિંદગીમાં અટ્રેક્ટ કરે છે. જે લોકો ડરે છે ને કે ક્યાંક મારું નુકસાન તો નહીં થઈ જાય, તેમનું નુકસાન થઈ જ જાય છે. અને જે લોકો મનમાં એ ડર રાખે છે કે ક્યાંક મને કંઈ થઈ તો નહીં જાય, તેમને કંઈ ને કંઈ થઈ જ જાય છે. અને જે વસ્તુ વિશે તમે વધારે વિચારો છો એ જ તમારી જિંદગીમાં થવા લાગે છે. એટલે ફાલતુના ડર મનમાંથી કાઢી નાખવા જોઈએ. જે થશે તે જોયું જશે. જે વખત આજે તમારા હાથમાં છે, તમે તેનો આનંદ લેતા શીખો. ગીતાનો નવમો ઉપદેશ એ છે કે પ્રેમ અને ઇજ્જત કોઈને એટલી જ આપો જેટલી તે પચાવી શકે. જ્યારે તમે કોઈને હદથી વધારે અહમિયત આપો છો તો તે તમને બહુ હલવાશમાં લેવા લાગે છે. જ્યારે તમે કોઈને બહુ વધારે અહમિયત આપો છો તો તે તમારી કદર નથી કરતો. તે પોતાના જ અહંકારમાં જીવવા લાગે છે કે હું જ એવો છું, હું જ એવી છું, સામેવાળો મને આટલો પ્રેમ આપી રહ્યો છે, મને આટલી વેલ્યુ આપી રહ્યો છે, આ તો મારી ખાસિયત છે. તે તમારી ખાસિયત ક્યારેય નહીં સમજે. એટલે લોકોને બહુ વધારે ભાવ ન આપવો જોઈએ. ઇજ્જત અને માન બધાને આપો, પણ એટલા વધારે પણ નહીં કે તમારી ઇજ્જત ખત્મ થઈ જાય.
ગીતાનો દસમો ઉપદેશ એ છે કે ભટકતા મન સાથે તમે તમારી જિંદગીમાં કંઈ નહીં કરી શકો. જિંદગીમાં જો કંઈક કરવું છે ને, તો મનનું સ્થિર થવું બહુ જરૂરી છે. તમે વિચારોને જેટલા વધારે દોડાવશો એટલા જ અશાંત રહેશો અને અશાંત મન સાથે જિંદગીમાં તમે કંઈ હાંસિલ નહીં કરી શકો. અને જેટલા વિચારોને તમે ઓછા ચલાવશો, જેટલા શાંત રહેશો, એટલી જ લાઈફમાં તમને ક્લેરિટી રહેશે, સ્પષ્ટતા રહેશે. એટલું જ તમે તમારા લક્ષ્ય પર ફોકસ કરી શકશો અને એ બધું જ હાંસિલ કરી શકશો જે તમે જિંદગીમાં પામવા ઈચ્છો છો.
કારણ કે જે લોકો મનને બહુ વધારે ચલાવે છે ને, તેમને સમજમાં જ નથી આવતું કે કરવાનું શું છે. ક્યારેક કંઈક તેમના મનમાં આવે છે, ક્યારેક બીજું કંઈક તેમના મનમાં આવે છે. આવા લોકો તો ખુદની જિંદગી માટે પણ સાચા નિર્ણયો નથી લઈ શકતા, કારણ કે એક ભટકતું મન ક્યાંય નથી પહોંચી શકતું સિવાય ભટકવાના. એટલે જિંદગીમાં જો કંઈ પામવા ઈચ્છો છો તો પોતાના વિચારોને ઓછા ચલાવો, દિમાગને ઓછું દોડાવો. જેટલું શાંત દિમાગ રહેશે એટલા જ જીવનમાં તમે ખુશ રહેશો, એટલા જ આ જીવનમાં તમે સફળ થઈ શકશો. ગીતાનો અગિયારમો ઉપદેશ એ છે કે પોતાને ખુશ રાખવા એ આપણી સૌથી મોટી જવાબદારી છે. દુનિયાને ખુશ કરવાની કોશિશ કરશો તો દુનિયા તો તમારાથી ક્યારેય ખુશ નથી થવાની અને એના ચક્કરમાં તમે પણ દુઃખી થઈ જશો. એટલે જો જિંદગીમાં કોઈને તમે ખુશ કરવા માંગતા હો તો પોતાની જાતને ખુશ રાખતા શીખો. કહેવું બહુ આસાન છે, પણ પોતાને ખુશ રાખવા બહુ મુશ્કેલ કામ હોય છે, કારણ કે માણસ ખુશ રહેવાનું જાણતો જ નથી. તે પોતાની ખુશી માટે હંમેશા ભટકતો રહે છે, ક્યારેક કોઈ ચીઝની પાછળ, ક્યારેક કોઈ માણસની પાછળ. ખુશ રહેતા આવડે છે ક્યાં માણસને? એટલે લોકોને નહીં, ખુદને ખુશ રાખવાની જવાબદારી તમારે ઉપાડવી જોઈએ. ગીતાનો બારમો ઉપદેશ એ છે કે દુનિયાના લોકો પાસેથી ક્યારેય કોઈ આશા ન રાખવી, કારણ કે અહીં ઈશ્વર અને તમારા સિવાય કોઈ તમારો સાથ નથી આપવાનું. જે લોકો પાસેથી તમે આશા રાખો છો ને કે તે ખરાબ વખતમાં તમને કામ આવશે, જ્યારે ખરાબ સમય આવશે ને તેઓ તમને આસપાસ દેખાશે પણ નહીં. તમારે તમારી લડાઈ જાતે જ લડવી પડશે, કરવું તમારે જ પડશે. જ્યારે પોતાની સમસ્યા સામે ખુદ તમારે જ લડવાનું છે તો બીજાઓ પાસેથી શું કામ આશા રાખવી? શું કામ પોતાની જાતને કમજોર સમજવી? એટલા માટે એ વિચારીને લોકો સાથે સંબંધ ક્યારેય ન બનાવતા કે તેઓ મુશ્કેલ સમયમાં કામ આવશે, તમારી મદદ કરી શકે છે. તમારી મદદ સિવાય પેલા ઈશ્વરના અને તમારા બીજું કોઈ નથી કરી શકતું. ગીતાનો તેરમો ઉપદેશ એ છે કે ભવિષ્યની ચિંતા કરવાનું છોડી દો, કારણ કે આવનારા કાલને તમે ક્યારેય કંટ્રોલ નથી કરી શકતા. ભવિષ્યની યોજનાઓ અને ચિંતાઓ તમારા આજના સુખને છીનવી લે છે. પોતાના મનમાંથી બધા ડર કાઢી નાખો અને વિશ્વાસ રાખો, જે પણ થશે સારું જ થશે. ગીતાનો ચૌદમો ઉપદેશ એ છે કે અમુક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડશે. હંમેશા જો લોકોની સાથે, ભીડની સાથે ચાલશો તો તમે પણ એ ભીડનો હિસ્સો બનીને રહી જશો અને એમાં જ સમાપ્ત થઈ જશો.
જો પોતાની ઓળખ બનાવવી છે તો મંઝિલ પણ તમારી પોતાની હોવી જોઈએ, રસ્તો પણ તમારો પોતાનો હોવો જોઈએ. એટલા માટે એ ન કરો જે દુનિયા કરી રહી છે, પણ કંઈક એવું કરીને બતાવો જેને જોઈને આખી દુનિયા હેરાન રહી જાય. ગીતાનો પંદરમો ઉપદેશ એ છે કે દુનિયામાં ક્યારેય પણ કોઈની પણ પાસે પ્રેમ ન માગવો, કારણ કે પ્રેમ માંગવામાં નથી આવતો. જો કોઈ તમને પ્રેમ કરે છે તો તમારે તેની પાસે પ્રેમ માંગવો નહીં પડે, તે પોતાની મેળે તમને પ્રેમ આપવાનું શરૂ કરી દેશે. અને જો તમારે પ્રેમ માંગવું પડી રહ્યું છે તો તેનો મતલબ સાફ છે, તેને તમારાથી કોઈ પ્રેમ છે જ નહીં. મા બાપ પાસે પ્રેમ માંગવો નથી પડતો, તેઓ જાતે જ પ્રેમ કરે છે. પ્રેમ આપવો અને લેવો નથી પડતો, તે તો બસ પોતાની મેળે થતો રહે છે, વહેતો રહે છે. એક સંબંધમાં સૌથી ખરાબ કોઈ વસ્તુ હોઈ શકે ને તો તે એ જ છે કે તમારે તે સંબંધમાં ખુદના માટે પ્રેમ માંગવો પડે. જ્યારે સંબંધ એવી પરિસ્થિતિમાં આવી જાય ને તો તેનાથી બહેતર છે કે આવા સંબંધને તોડી નાખવો જોઈએ. આવા સંબંધમાંથી પોતાની જાતને બહાર કાઢી લેવી જોઈએ. પ્રેમ કોઈ માંગવાની ચીજ નથી, પ્રેમ તો કરવાની ચીજ છે. જેને તમારાથી પ્રેમ હશે તે તમને પ્રેમ આપ્યા વગર રોકાઈ જ નહીં શકે. એટલે પોતાની વેલ્યુ તમે જાતે કરો. જેને તમારાથી પ્રેમ નથી તેની પાછળ પાગલ ક્યારેય ન થવું જોઈએ. જે પણ વ્યક્તિ ગીતાના આ પંદર ઉપદેશોને રોજ સાંભળશે અને પોતાની જિંદગીમાં ઉતારશે, વિશ્વાસ રાખજો, જિંદગીની દરેક મુશ્કેલીને તે હસતા હસતા પાર કરી જશે.